વિન્ટરની સિઝનમાં ડ્રાય લિપ્સથી બચવા માટે આ ત્રણ મિસ્ટેક કોઈ દિવસ પણ ના કરવી. એમાં સૌથી પહેલાં અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જ્યારે પણ તમારા લિપ્સ ડ્રાય થાય છે તો આપણી નેચરલ ટેન્ડન્સી છે કે આપણે જીભ લગાડીને એને થૂકથી ભીના કરવાની ટ્રાય કરતા હોઈએ છીએ, પણ એની લીધે તમને થોડીક વાર સારું લાગશે, બટ સલાઈવા જે છે કે થૂક જે છે એ આપણા લિપ્સને વધારે ડ્રાય કરતું હોય છે, તો આ મિસ્ટેક ના કરવી. બીજી વસ્તુ જે છે એ છે કે લિપ ને જે ઇરિટેટ કરતી વસ્તુઓ છે કે જેમ કે સ્પાઇસી ફૂડ છે કે પછી અમુક ટૂથપેસ્ટ છે જેમાં પેપરમેન્ટ કે કેમ્ફર કે પછી મેન્થોલ હોય છે, એવા ઇન્ગ્રીડિયન્ટ અવોઇડ કરવા. પછી આપણે ટિન્ટેડ લિપ બામ યુઝ કરતા હોઈએ છીએ અથવા મેટ લિપસ્ટિક્સ જે છે જે આપણી લિપ્સને વધારે ડ્રાય અને ઇરિટેટ કરે છે, તો આ બધી વસ્તુઓ અવોઇડ કરવી. ત્રીજી વસ્તુ જે છે કે જ્યારે પણ આપણા લિપ્સ ડ્રાય થાય છે તો આપણે એની ઉપરની સ્કિન જે ડ્રાય થઈ ગઈ છે એને ઉખાડીને કાઢતા હોઈએ છીએ. એના લીધે શું થાય છે કે નીચેની જે સ્કિન છે એ જે બની નથી હોતી અને એના લીધે ત્યાં ઘાવ પડી જતા હોય છે, અમુક વાર કટ્સ પડતા હોય છે, બ્લીડિંગ પણ થતી હોય છે, તો આ મિસ્ટેક ના કરવી. હવે એક ટીપ આપવા માંગુ છું તમને કે લિપ બામમાં તમારે કયા કન્ટેન્ટ્સ જોવા. એમાં સૌથી પહેલાં આવે છે આપણે પેટ્રોલિયમ જેલી, પછી હાયલ્યુરોનિક એસિડ, સેરામાઇડ્સ અને કોકોઆ બટર. આ બધી વસ્તુઓ તમે ઇન્ક્લુડ હોય એવા લિપ બામ ચૂઝ કરવા. Thank you.